હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં થશે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ તો મિત્રો સુખનો સૂરજ આમ 10 વાગ્યા આમ તમે દેખાય, આમ દેખાતો નહીં હોય, થોડોક ઓછું હોય ને એટલે. તો મિત્રો, એટલા બધા 10 વાગી જશે ને આજ બહુ મોડું થઈ ગયું છે આપણે, અને ડાયરેક્ટ કાકાની ઘરે આવીને જ વ્લોગ શરૂ કર્યો છે. આજ તો બહુ મોડા મોડા. અહીંયા હે મિત્રો ખીસીનું કામકાજ શરૂ છે, એટલે કે મમરી પાડવાનું કામકાજ શરૂ છે હાલમાં. તમને દેખાડું, જો આ મમરીનું દેખાય ને તમને? તો આવી રીતે આ બનાવવામાં આવે, એને પકવવામાં આવે. ચોખાની ખીસી છે આ. ને કઈ રીતે પાડે તમને મિત્રો બતાવું. સાણી કરીને એક બે માં પીંછો પાડી દેશે, હમણાં બતાવું. તો આ એકદમ પીલા કલરની ખીસી ખીસી છે, જોવો તમે. હા, હંસો ફિટ કરે છે, હજી ખુલી ગયો ને એટલે. તો આવી રીતે મિત્રો દેખાય તમને, તો આવી રીતે મમરી પાડવાની. અમારે પિંચો તો આ મમરી પાડવા પડે છે, તમે દેખાતી છે જો. અને કલરિંગ કલરિંગ પાડેલી છે. હા, આ બાજુ અને આ બાજુ એક પણ એક ખાટલો ને એક આ બાજુ એક તમને દેખાય, એક આ બાજુ પડ્યો ને એક આ બાજુ પડ્યો. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ બોટ પાસે. તો અહીંથી જોઈ લઈ થાપડું ત્યાં પડ્યું એમ, કેમ કે અહીં ઘણા પણ માણસો ફોટા પાડવા પણ આવેલા છે. તો જોઈ આવી આપણે કઈ બાજુ પીડ્યો છે, કેમ કે દરિયો મિત્ર આ બાજુ છે, તમે દેખાડો હમણાં. પાણી આવી ગયેલું છે, જો થાપડા પાસે પાણી તો આવી ગયેલું ઘણું બધું. મિત્ર, આપણે પાછળ છે આ બોટ, તમને દેખાતી હશે સરસ મજાની મોટી જબર આમ થયું તો ઓલા હું દેખાય તમને. ને મિત્ર, અત્યારે એના માણસો પણ અત્યારે આવી ગયા છે, તેને રિપેરિંગ કામ કરવાનું શરૂ કરી દીધું છે મિત્ર. ને આપણે નિકોલ બંધારણ તમને ખબર પણ બધા આમ જો માટે તેમ દેખાય તમને, ફોટા પાડે તે અલગ અલગ જગ્યાએ. આ મિત્ર બોટ છે મિત્ર, ઓલા હું તમને દેખાય ને કેટલી લાંબી, આમ જો ઠેઠ ઓલા સુધી બોટ પડી મિત્ર, એટલી લાંબી છે. તો જો મિત્ર, અત્યારે હાલ તેના માણસો આવી ગયા છે ઉપર, એનું કામકાજ શરૂ કરી દીધું છે ઉપર. તમને આમ ઉપરથી દેખાતું છે કઈ રીતનું છે એ તમને પણ બતાવું. મિત્ર, ફાઇનલી આપણે હવે જવાનું છે બોટમાં, ને બોટના માલિકને આપણે ઓલા ભાઈ બેઠા ને એને પૂછી લીધું છે હવે. ને ઓલા ભાઈ આપણે જાય છે હવે જોવા કેટલું કેટલું પાણી છે એલા જોઈ, કેમ પાણીમાં ચડવાનું છે આપણે. નિહોણી પેલા ખેંચ જઈ લા, એન્કર કે એન્કર કે એન્કર ખેંચ એન્કર. આપણે નિહોણી ખેંચવા વાળા માળા મોકલી દીધા છે. પાણી તો ઘણું ઘણું થઈ ગયું છે ભાઈ, પાણીમાં પલળી ગયો ભાઈ, પાણી પલળી ગયો.
બોટ માથે જવું પડે. તો મિત્રો, પેલા સામાન આપણે બહાર મૂકીને જવું પડશે, કેમ કે પાકીટ ને એવું પેલા એ મૂકી દઈ. તો ઓલા રજનીકાંત એટલે પેલા પાસ ને હોય મૂકી દઈ મિત્ર, પલ્લે પેલા થોડી ઘણી વસ્તુ. આપણે તો કપિલ ને લાલા દા પછી દેખાય ને સડવા મીડ્યા છે, ધીમે ધીમે મને સડે છે. ને મિત્ર, હજી હું તો પાણીમાં છું એટલે બધા ઘણે ઘણે પાણી થઈ ગયું છે. ને ઠેઠ ઓલા હું તમને દેખાય ને હેઠ ઓલાથી છેઠ એટલે સુધી બોટ મિત્ર લાંબી લાંબી છે. ને મિત્ર, ફાઇનલી આજ તો મોજ જ કરવાની છે. ઠીક છે, પાણી મિત્ર ઘણે ઘણે આવી ગયું છે. અમારા કપિલભાઈ તો ચડી ગયા, તો અમે દેખાય ને આમ તમારા લાલા ઉપર ચડી ગયા છે માથે. તો હાલો હું સીધા ચડી જાઉં. તો ફાઇનલી દોસ્તો, આપણે ચડી ગયા છીએ બોટની ઉપર. ને આઈનો ભાઈ તમને નજારો કેવો છે તેને બતાવું હમણાં. દેખાય ને સામે સુધી બોટ છે મિત્ર. પાણી અત્યારે શરૂ છે એટલે હલન ચલન શરૂ છે મિત્ર ધીમું ધીમું. તો મિત્ર, આવી રીતની મિત્ર બોટ છે આ. ને આની મસ્ત તમને દેખાય ધાબુ પેલું દેવું સિમેન્ટથી ઓલું કરેલું એમાં આ ઉપરથી સામે એ જોવા બધી મોટી તમારી બોટ છે મિત્ર. નાના મિત્ર બે અંજીન આવતા છે. અમારા દામલા પણ કપિલ ને ફોટા પાડવા મળ્યા, ફોટા શૂટિંગ કામકાજ શરૂ છે. ને મિત્ર, આ અહીંયા છે અંજીન, મોટરનું અંજીન ભાઈ તો અહીંયા પીડ્યું દેખાય તમારા કપિલને તો. ને અહીંયા તો એ રસી દોરા ને એવું છે મિત્ર. ને આમ આ બાજુ દરિયો દેખાય ને. ને આ મારા લાલભાઈ તો બધા થાય જવાનો શક શક કરી મળ્યો. આ બાજુ તમને દેખાય તો ભાગ પડી ગયો છે, અહીંથી તો પડી ગયો છે સામાન બાબાને અહીંથી પડી. ને આ બાજુ મિત્ર પણ તો અંજીન તમને દેખાતું છે, દેખાય અંજીન મિત્ર. તો આવું તેનું અંજીન આવે છે પાઇપલાઇન. ને હાલ અત્યારે પાણી આવી ગયું ને એટલે હલવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. આખી બોટ આ હલે છે, પાણી હેઠે આવી ગયું ને એટલે. ને ઓલા પણ તો કામકાજ શરૂ છે અત્યારે હાલમાં. મિત્ર, આ છે તાર મીંદડીનો.
આ છે તાર કન્ટેનર, આ છે કન્ટેનર.
હા, કન્ટેનર ખેંચવાનું. જ્યારે મિત્ર આ મીંદડી તમને દેખાય, આ મીંદડી જ્યારે હેઠી ઉતરે ને મિત્ર, તેવા કન્ટેનર આનાથી ખેંચે.
આમાં એક માણા હતો એમ કે આ છૂટું પડ્યું તારે.
હા, છૂટું પડી એક માણ હતો.
આમાં એક માણા હતો, આનું રેસ્ક્યુ કરી લીધું ભાઈ.
હા મિત્ર, આમાં એક માણ હતો જ ખબર નથી, પણ ક્યાંથી કઈ રીતે આવે ત્યારે માણસો પણ આવી ગયેલા છે. હાલે મારા લાલભાઈ મને રેક્સ્યુ કર્યું એમ કે કહે છે. હવે એક નથી મિત્ર, આવા બે બે બાજુ એક એક મીંદડી રાખવાનું, બે બાજુ છે. એક અહીંયા છે મિત્ર, એને એક હમે છે, દેખાય હમે, એક ન્યા છે. ઠેર ઓલા સુધી દેખાય મિત્ર, હમે ઓલા માણસો કામ કરે ઠેઠ ના હું તે મિત્ર લાંબી લાંબી છે આ બોટ. બે મીંદડી છે મિત્ર. આ નાડું જોવો તમે એનું મિત્ર, આ છે નાડું, ઝાડું તો જોવો તો મિત્ર, એરડું પીડે એવું લાગે તો. આ નાડું નહીં પણ એરડું હોય એવું લાગે મિત્ર. એટલું જ મિત્ર આ બોલું છે, સમજો દેખાય ને. જો મિત્ર, એના ખાંભા તો બાંધેલા કેવા સરસ સરસ મજાના છે.
સંપલ પહેરીને આવ્યા તો સારું હતું. ને મિત્ર, અહીંયા એક છે, અહીંયા બે વાલા છે, બે ઓલા પણ છે. અહીંયા કંઈક ખોલીને કામકાજ કરીને ખોલા ભાઈ ને ઓલા પણ ખોલીને કામકાજ કરવાનું શરૂ છે. અહીંયા બે અહીંયા દોરડા માથે. આ છે મિત્ર બીજી મીંદડી ને એનું પણ આ એક અલગથી મશીન છે, દેખાય અમે છે ને.
લાઈજો ઓલું લાઈજો.
ભાગના ભાગના કઈ ખોલ દે ને પાછા.
અરે નો ખોલીએ ભલા મને વ્લોગમાં છે કેમ બા.
હા હા, કપિલ પહેરાવો નાડવા. આપણે અહીંયા ફોટા લાલભાઈ ને હંધાઈ કપિલભાઈ ને ફોટાનું શૂટિંગનું કામકાજ આમ તમે દેખાય સરસ સરસ મજાનું. આ બાજુ ભાઈ મિત્ર, આ બાજુથી ફોટો પાડો એટલે સારો છે. મિત્ર, અહીંયા હે ને અંદર અલગ અલગ પોતપોતાની રીતે મિત્ર ફોટા પાડી રહ્યા છે. અને મિત્ર હેઠે હે ને મિત્ર તપે બહુ. આમ જો આ હે ને આ લોખંડનું છે ને તપે બહુ. તો અહીંયા છે મિત્ર ધાવું ભીડેલું એવું.
તો ઓલો જો એનો.
તો મિત્ર આ ધાવું ભીડે લેવું ને અમારા સાઈડ તમે દેખાય ને લાંબ આવું બધા અંજીન છે મિત્ર. અહીંયા છે ને ઓછા માણસો ચડવા દે, જરા બહાર નીકળતો ભાઈ. ને ઓલા પણ મિત્ર આવડા કામ કરી રહ્યા છે. પાણી મિત્ર જેમ એમ વધતું જાય છે, તારે દરિયો ભરાય ને એટલે બે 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 મિત્ર. ને મિત્ર આ હે ને જોવા માટે આમ તમને દેખાય માણસો કેટલા બધા આવી જાય તો દેખાય આ બધા માણસો જોવા આવી જાય મિત્ર. ને ટાયર ચારે બધા ટાયર પણ લગાડેલા છે ને અમે આમ જોતે કામ કરે. મિત્ર અત્યારે એટલું બધું હલ્લે છે ને આમ ઊંચા નીચા ઊંચા નીચા બે બાજુ આમ આમથી ઝોલા જ બહુ મારે છે મિત્ર. એટલું બધું હલે ને વાત જ. લાલભાઈ તો આમ સક્કી માથે ગળી જશે સક્કી ફેરવવા. આ મિત્ર બોટ હા યા કેમ લાલભાઈ ફરક ના પડતું?
હાલો. અરે તેને હું કામ નો
અરે રોજ રોજ ફેરવવું ઉડે આપણે ખોડા સાહેબ સાહેબ કહેશે.
હવે બીજો ઉતારો હતા.
તો મિત્ર આ મિત્ર હે ને અલગ અલગ છે બીજા. અને હવે તમને બતાવું અંજીન. અંજીન તમને પહેલાંય બતાવ્યું હતું. અને અંજીન મિત્ર મોટા મોટા અંજીન છે ને બહુ હેવી અંજીન છે મિત્ર. આની અંદર મિત્ર આની અંદર બે ઓલા પણ બે ઓલા બોલ છે ને અહીંયા પણ બે બોલ છે, બે બોલ મિત્ર અહીંયા છે અંજીન તમે દેખાય ને આ હાંધી મોટું તમારું મિત્ર અંજીન છે. અને ટીપણા પણ મિત્ર સાથ છે ને આ બાજુ બાજુ બે મીંદડી તમે દેખાય. એક જો અહીંયા મિત્ર મશીન છે મીંદડીનું દેખાય. અને એની ઓલી પડી મીંદડી પડી ને એક સામે પણ એક મીંદડી પડી છે, ત્યાં પણ એક મીંદડી પડી મિત્ર. તો અને આ છે મિત્ર તેનું થડ મૂકેલો છે જે ઉપર બોક્સ અહીંયા મૂકવાનો આવશે. આ એ રીતનું દેખાય તમને ડેલો. તો મિત્ર આ એનો લેવલ છે તો આ એટલો ફીટ જ મૂકતો મિત્ર હોય એ ટાઈપનો આવી ગયેલો. તો મિત્ર આ પાટા પર અહીંથી જે બોક્સ આવે એ મિત્ર અહીંથી આમ સીધું સીધું મૂકવામાં આવે છે. બે તમને દેખાય ને જોરદાર મિત્ર આવડા અહીંયા જે છે મશીનનું કામકાજ મિત્ર શરૂ છે હાલમાં. લાલભાઈ જોવા ગયા હાલક ડોલક થાય ને એટલે મિત્ર કામકાજ શરૂ છે. ને અમે બે બે ટેપણા પડ્યા છે મિત્ર. જો અહીંયા તમારે કલ્પવાની તો ફોટા શૂટિંગ મળી ઊંચા નથી આવતા આજ તો, એટલા બધા ફોટા પડે ને વાત જ પૂછવામાં. તો બેટા ઉતરી ગયા છે ને હવે અહીંથી ધીમે ધીમે ભાગવાનું છે આપણે નીચે. અમારા કપી જવો ગળી ગયા પાણીમાં સપસપિયા કરવાનો. અમારા લાલાના ભાઈ એનો વારો આવી ગયો છે ઉતરવાનો. મિત્ર અહીંયા ધ્યાન રાખીને આ ઉતરવું પડે એવું છે, એમ કે હંધી કોઈ મિત્ર આમાં હંધી આવીને આ જેટલા તમે બોલ દેખાય ને એ બધે ઓલા છે. મારા લાલભાઈ જો ઉતરવાની તૈયારી કરી પાણીમાં સીડી પર દેખાય તમને.
વહી આવેલ પંકજ.
આ બીજા મિત્રો છે ને એ મિત્ર મિત્ર હો ભાઈબંધ સંપલ પહેરીને આવજો, બહુ તપે આ સંપલ તે પહેરતા બહુ ધગે છે આ. મિત્ર આ છે બોટનો નજારો, તો એકદમ સરસ મજાનું પાણી મિત્ર ફૂલ ભરાઈ ગયું છે, એટલે અંદર ના પાડવા મળ્યા છે હવે કે ઉપર આવોમાં. અને સરસ મજાનું આપણે આમ છે ટકરીમાં और सामने से બોટ તો અભી હિલ ચડ રહી છે, એટલે કે હલ્લે છે પાણી મિત્ર એટલું બધું વધી ગયું છે ને કે વાત જ સમાને ગરમાટો બીજીને આમ તમે જો મિત્ર દરિયો ઘૂઘવાટા એટલે બધા મારશે તમે જોવો આમ જો દેખાય સરસ સરસ મજાની તારે.
પહાડ પે.
ને અમારા માણસો મિત્રો તારે હાલ ફોટા પાડવામાં બહુ માહિતદાર છે, જોરદાર. ਇਸ ટાપુ પે તમે જ્યારે પણ ફરવા આવો તો આ ટાપુ પર ખાસ આવવાનું ભૂલતા નહીં. આ મિત્ર ટાપુ લગભગ ટાપની ઉપર અત્યારે મિત્ર એટલો બધો ટ્રાફિક થઈ ગયો છે, એટલો બધો સરસ મજાનો પવન પણ આવે છે, દેખાય દરિયો સરસ મજાનો ઠેઠ સુધી છે ને. ને મિત્ર આ બાજુ પડી છે બોટ, તમને બતાવું સરસ મજાની જુઓ દેખાય પડી ને જોરદાર લાગે ને એકદમ જોરદાર બોટ મિત્ર. તો આ બાજુ પડી છે અત્યારે હાલમાં બોટ ને માણસો મળે એટલું બધું મિત્ર જોવા વાળું આવી ગયું છે. તમે જુઓ એટલું બધું માણસો છે જુઓ. ને બોટ પણ સરસ મજાની છે. ને અત્યારે હાલ અંદર રિપેરિંગ કામ પણ તમે દેખાડ્યું છે, હાલમાં શરૂ છે મિત્ર. તો દેખાય ઓલા ભાઈ બંધો દોડાય બળ કરે છે બોટને ખેંચવા હાટ. મિત્ર એ થોડી મિત્ર બોટ હલ્લે હવે થોડું નાના રમકડો મિત્ર. હા તો તમે દેખાય એને અરે બળ કરે છે મિત્ર, તો આ કાંઈ ખ્યાય નહીં. તમને જો આમ તમે દેખાતી છે બોટ અહીંથી કેવી સરસ મજાની દેખાય એની હીલ તમે જુઓ. તો ને આવડા તેના માણસો હવે જમવા. હા લાલો વાહ લાલભાઈ નવાઈ ગયા, લાલભાઈ નવાઈ ગયા. તમે અમારા લાલભાઈ નો નજારો નાવાનો હતો તે ભાઈ નાવાનો લાલભાઈ નું સપનું પૂરું થઈ ગયું છે. તો મિત્ર તેની પાણી એટલી બધી ઓ લાલા તમારા લાલભાઈ નાવા સપનું હતું ને તો મિત્ર લોડ એવડો મોટો આવ્યો તમને આમ જો દેખાય તમને પાણી તો કેટલું ઉડે તો દેખાય ને કેટલું કેટલું પાણી ઉડે મિત્ર.
નિકોલ બંધારો હાલ પાણીથી ભર્યો છે મિત્ર થોડો ઘણો. અને આ બાજુ છે દરિયો મિત્ર. ખાલી એટલો જ ફેર છે મિત્ર. જો અહીંયા છે નિકોલ બંધારાનું પાણી, આ નિકોલ બંધારાનું પાણી છે અને આ બાજુ છે દરિયાનું પાણી. સારા મિત્ર ફેર નથી બહુ. આમાં જો તમને દેખાય છે ને. અને ભેહું પણ આમાં મિત્ર નાવા ઘણી બધી પડી જરા પડે. ત્યાર પછી ભેહું આવી ગયું નાવા. ભેહા પાણીમાં. તો મિત્ર જોવો તમે દેખાતું છે આ ત્રણ હવે એ બી ભેહું મિત્ર નીકળી રહી છે ઓલા કાંઠેથી. હામો કાંઠો હોય ને મિત્ર, હમો દેખાય ને તમને, એ કાંઠેથી મિત્ર ભેહું પડી છે. અને આ વશકાળામાં પોગી ગઈ છે. એકાડે ત્રણ છે, ત્યાં ભેહું છે મિત્ર. એક પાડી છે, તમે દેખાડું. એક પાડીને તમે દોકવીને દેખાતું એમ જો જેવું ઝાખો ઝાખો તમે દેખાતું દેખાય. જો સામે તમને દેખાય મિત્ર, એ ભેહું છે મિત્ર. ને એ હમા કાંઠે જાય છે મિત્ર પાણીમાં તણાય તણાય એટલે હરું દરરોજની વેણ હોય છે લગભગ હાલવાનું. અમે કાંઠે જાય છે મિત્ર. જો તમે જાય એમ નાતે નાતે નાવાની તૈયારી કરશે ભાઈ. બે જ્યાં પલોઠે વાળીને આપણે કાંઈ નાવાનું થતું નથી, એટલે આપણે નાવાનું છે નહીં, એટલે આપણે બે જશે અહીંયા. સામાનનો ધ્યાન રાખવા, અંદર સામાન પડ્યો ને ધ્યાન રાખવું પડે. ઓલા તો બેઠા બેઠા નાય તેને દેખાય, બે બેઠા બેઠા નાય છે તો આમ પાણીમાં. એમાં ભાઈ જરા આપણે લાલભાઈ ને ડૂબકા લે છે પાણીની અંદર, તમે દેખાય જો આમ કપી નંદાય. ને હું ભાઈ આવે છે લોટ માથે લોટ લેવા નાવા. આમ જુઓ તો મિત્ર આપણે હવે પાણીમાં નાઈને કાશે નાઈને હવે ભાગી ગયા છે ઘર બાજુ, કેમ કે વાગી ગયા છે 12:30, 12:30 1 વાગવા આવી જશે મિત્ર. ને હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્ર આ બંધારાનો ઓલો પછી ઓલું છે ને પાંધેલી, એટલે તમને એવું લાગે ને હવે જઈએ આપણે ઘરે. મજા આવી જાય મિત્ર જોવાની વિડીયો, એકદમ આનંદ જ આવ્યો છે તમને મજા આવે ભાઈ નાવાની તો એકદમ જોરદાર મજા આવે દરિયા. આપણે પહોંચી ગયા છીએ ઘરે ને ઘરે આવીને જો નાઈને કપડાં પાછા બદલી નાખે, કેમ કે દરિયાના ખારા પાણીમાં નાહ્યા છે ને એટલે મિત્ર એકદમ સરસ મજાની મજા આવી ગઈ હતી. આરામથી એકદમ જોરદાર હતો મિત્ર નાવાનું. ને ટાપુ પણ સરસ મજાનો છે અને બોટ નહોતો, થાપડો હતો જેની માથે સામાન મૂકીને બોટની માથે બાંધવામાં આવે ને એને થાપડો કહેવામાં આવે ખાસ કરીને. તો એની માથે ઉપર અમે તમને દેખાડ્યું છે નજારો કેવો સરસ મજાનો હતો. ચાર તો મિત્ર એની ક્રીંગું હતી ખેંચવા માટેની, જ્યાં બોટ ઊભી રહી ત્યાં, અને એના માણસો કામ કરતા હતા. તો એ પણ તમે સરસ મજાનું જોયું છે મિત્ર. તો પ્લીઝ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરજો. અને નિકોલ બંધારો પણ તમે જોયો છે સરસ મજાનો, કેટલો લાંબો છે અને કેટલા ફૂટ ઊંડો છે એ તો ખાસ ખબર નથી, પણ પ્લીઝ ગમે તો વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ.